એ કાગવડમાં ખોડલ જોયા. એ જોયા. Hey guys, welcome back to my YouTube channel. ને આજે છે 16 જાન્યુઆરી, એટલે આપણો કયો 32મો દિવસ. ને ગાઈસ, આપણે જઈ રહ્યા છે હમણાં કઈ તમને ગાડી બાડી જઈને કેમ, ઓકે? ને આપણે ખબર ને તરત ઇન્સ્ટન્ટ કામ આપણું કે ચાલો જે ઈચ્છા થઈ ચાલો ચાલી આપણે, ઓકે? ને આપણે જઈએ છે હમણાં. તમને ગાડીમાં કીધું ને કેમ તો ગાઈસ, આપણે મિતભાઈની ગાડીમાં જઈએ છે. ક્યાં જવાના ખબર? આપણી મેઇન ડેસ્ટિનેશન છે દ્વારકા. ગાઈસ, આપણે હમણાં જઈ રહ્યા છે દ્વારકા અને આપણી સાથે છે ઉદિત પટેલ, નીલ પટેલ ફ્રોમ ઓડિયા ગામ, <laughs> ને બીજું કાંઈ ખબર, સુમાભાઈ અને આપણા મિતભાઈ મેઇન જે ગાડીના ઓનર છે તે. અને ચાલો આપણે ગયા. હમણાં પહોંચ્યા છે અમે કીમ. સુરતથી નીકળીને પહેલાં કીમ પહોંચ્યા છે. હવે અહીંયાથી આપણે ચડવાના છે NH 4, okay, national highway. ચાલો આપણે બતાવીએ તમને કે નેશનલ હાઈવે પર કેવી મજા આવે છે નવ બહેનોથી. ગાઈસ, આપણે ફાઇનલી ગાઈસ ચડાવી દીધો છે એને કે NH 4.
એની ફોન જોઈ લો ગાઈસ.
ગાઈસ, બહુ ઉછાળામાં છે ને આપણી ગાડી ગાડી ફૂલ કાળા કાર લઈને જ આવે આ લોકો. નીચે રમે જ નહીં, નીચે રમે જ નહીં. ને પછી એક આગળ ગાડી છે, જો બતાવું ને તો એક સ્પીડમાં હાંકવી પડે તમારે. વિડીયોમાં લેવા બાકી એમ ધીમે રાખો અમે. તો બતાવે, 1, 2, 3, ગો. ફોર કાર આ યા જો ગાડી. ચાલો આપણે ગયા હવે. હમણાં ગાઈસ જવાના છે હમણાં, એના માટે સ્ટે ટ્યુન ગાઈસ. તો નર્મદા નદી આવી ગયેલા છે.
જાઓ.
તો અરે નેટ ખોલો, નેટ આવી નર્મદા નદી. ના ચાલો, પણ સ્નેપનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો.
નહીં, આપણે નથી લેતા સ્નેપ અત્યારે. વાર છે હજુ.
હા. મસ્ત પુલ મસ્ત બનાવેલો છે.
મસ્ત છે.
જો હમણાં હમણાં જઈ રહ્યા છે ચોટીલા અને હમણાં ચોટીલાના ખાલી 50 કિલોમીટર બાકી છે. નાના ભાઈનું જો મોડું સુઈ ગયેલા હતા એટલે ખાલી વિડીયો ચાલો કે એટલે ઉઠી ગયો હોય ફોર્મા ફોર્મમાં.
મક્કા.
ચાલો આપણે ગયા.
સુઈ જવું પડે. 7 વાગે કોલેજ જવાનું હશે મેં તમારે.
ઓહો, એવું છે. અરે ચાલો, ઓકે, ચાલો આપણે ગયા. ક્યાં જવાના છે?
ચાલો બધા સોઈ.
સુઈ જાવે પાછું તું. ઓકે, ને આપણું 50 કિલોમીટર બાકી છે. ને હમણાં સન્ના વાગેલા છે. કેટલા વાગેલા?
4:30.
4:30 વાગેલા છે.
હા.
ઓહો, ઘડિયાળ.
ઘડિયાળ બતાવી દીધી ગાઈસ.
ઘડિયાળ બનાવી દીધી ગાઈસ, રંગબેરંગી.
250 રૂપિયા વાળી.
ગાઈસ, આપણે રંગબેરંગી ઘડિયાળ દેખાઈ ગઈ છે.
ગાઈસ, તમારું પ્રોટોકોલ જોઈ લેવો આગળ.
પ્રોટોકોલ તો પીસીઆર જ ચાલે આગળ. અમને રસ્તો આપે જાતે ખબર કેટલી ચાલે છે આપણે જાતે. જો પ્રોટોકોલ આપણે એની આગળ બી નહીં જવાય કે રસ્તો આપે ને જો ટુઈ ટુઈ ટુ વગાડે.
મારા
જો ગાઈસ, અહીં આપણે પ્રોટોકોલ. જો એમની હારે આગળ ગયા અમે, એમની આગળ ગયા, અમને લઈને જાય છે.
સિગરેટ લઈને ગયા હવે.
અરે કાં ચોટીલા લઈને જાય છે આપણે કે ચાલો આપણે એની હાથે ગયા ગયા.
ગાઈસ, ફાઇનલી જો આવી ગયા છે ચોટીલા. ચોટીલા ચામુંડા માના દર્શન કરવા આવેલા છે. ના જો આપણા ભાઈઓ, અમે આટલા બધા આવેલા છે. ત્રણ ગાડી છે અમારી. ગાઈસ, તમને એક વસ્તુ બતાવો, અમે મંદિર આવી પછી વગર કારની ગાડી કેવી દેખાય.
અમારી ગાડીમાં.
અમારી ગાડીમાં
બે પોલીસ હોવા છતાં બી.
બે બે પોલીસ હોવા છતાં બી ફિલ્મ ફાટી ગયેલી છે. હવે વિચારી શકો છો તમે તો કેવી ગાડી દેખાતી હશે. તમને બતાવો, આફ્ટર ને બિફોર કેવી લાગે ગાડી અમારી. બિફોર આફ્ટર એવું. ઓકે ઓકે, ચાલો આપણે દાદર ચડીએ હવે. આટલા આટલા દાદર ચડવાના અહીંયા આટલું એક હજાર દાદર. શ્રી ચામુંડા માં સ્વીટ હાઉસ ચોટીલા. ચાલો હવે દાદર ચડવાનું ચાલુ કરીએ.
હા, એટલે
ગાઈસ, આ મંદિર આવેલા છે તો હવે અહીંયા ફોન પર વાત કરીએ.
તમારે ગોલી ગોલી.
હા, ગોલી હમણાં પડે.
ફોન છે ભાઈ.
આ જૂઠા.
ગળવાનો મન છે ભાઈ.
અને ગાઈસ, આનો પીએ છે ગોલીનો.
હા ભાઈ, બસ.
ગાઈસ, આપણા સુમા ભાઈ જો ઉપરથી વ્યૂ જો. પેલા અમે ગાડી મૂકી દઈએ પછી ચાલો આવ્યા કા બેઠા જો આ લોકો, કારણ કે અમે હવાનું કંઈ ખાધું જ નથી, પાણી બી નહીં પીધું.
ભાઈ, અમે ઠાયકાને જોશમાં
જોશમાં કે ચાલો જવાના.
કોણ થાય ગાઈસ, કોણ થાય?
કેસરી છે, સોરી, એ ગુલી ને ગુલીનો પીએ બંને જણ છે તા મજબૂત બનાવ. એટલે કઈ ખાધું ના ને હવાનું એટલે. ગાઈસ, આ જો રોજ જીમ જાય એનાથી ચલાવવાનો વિચારો. એટલે હમણાં જોશ આવી ખાલી વિડીયો જો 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 જો, ખાલી ખાલી ટાંકીને જાય ને બે જાય ને. ગાઈસ, જો સી જો કેટલી હાઈટ પર છે. અને સોરી, આ બી જીમ જાય છે રોજ, તો બી આપણે કરતા પાછળ. ચાલો ફાઇનલ ગાઈસ, આવી ગયો ઉપર દાદર ચડીને. ચાલો, અમે કંઈ ખાધા વગર પીધા વગર આવેલા હતા ઉપર, કેવી રીતે ચડી રહ્યા છે. ગાઈસ, આવી ગયો મંદિર, તમે પણ દર્શન કરી દો. ઓકે, જોઈ લો. બોલો ચામુંડા માતા કી જય. બોલો ચામુંડા માતા કી જય. ગાઈસ, ચાંદલો કરી લે, લાટાને કરવું પડે. અલા ઉભા રહો, લગાડ. ઓકે પિયોન. ચલો ગાઈસ, આપણે બી લગાવી દઈએ.
ઓકે, બોલો ચામુંડા માત કી જય. ચાલો, આ લોકો કે ફોટો શૂટ કરી નાખ્યા. ઓકે કાઈસીસ, કોઈ કરશે એવું લાગે. બોલો ચામુંડા માત કી જય. કાઈસ, તમને 2 મિનિટ જેવું બનાવજો. 1 2 3 ગો. હા, યે હજુ સુરત આઠમવાની વાર છે હજુ.
અહીંયા જો કૂતરાના બચ્ચા રમી રહ્યા છે.
હા, યે તો હવે થંબનેલ લઈ લઈએ. ચાલ ધ્રુવ. ગાઈસ, આપણે દર્શન કરી લીધા ને આપણે હવે જઈએ છે સીડી ઉતરીને. ઓકે, બોલો ચામુંડા માત કી જય. ગાઈસ, જો ઉતરતા છે ને, જો આ લોકો.
અચ્છા ચાલ, જવા દે, જવા દે. ચાલો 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 જવા દે.
ચાલુ તો કર. જો ચાલુ જ છે ભાઈ, ચાલુ જ છે ગાઈસ.
અરે ચાલી જવા. હેલો ગાઈસ,
ગાઈસ, ચાલો ડિલિવરી જઈએ, ડિલિવરી મળે છે અહીંયા ઉતારવાની.
ગાઈસ પગ દુખવા લાગ્યા એટલે ચિરાગ ત્યાંના સહારો આપે છે.
વડી ગયા. ગાઈસ, જો ચોટીલા શહેરના ઉપરથી વ્યૂ જોઈ લો, મસ્ત સનસેટ થવાની તૈયારી જ છે ને આપણે ચામુંડા માને દર્શન કરીને ચાલ્યા. હવે ચોટીલા આવેલા, ચોટીલા. ઓકે, ને જો આ લોકો સ્નેપનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો. એક જ ચાલે સ્નેપનો કાર્યક્રમ. ને ચાલો જો સીધી તો ખાલી. હવે યે ગાઈસ, ફાઇનલી જો ઉપર ચડીને આ લોકો ઉતરી ગયા છે. જો ચશ્મા પહેરી દીધા ને ખાલી સજ જો લોકો નવાઈ ગયો. જો
નાઈટ રોકાયેલા લોકો.
નાઈટ રોકાલ એવું છે. હા કે આ પીયુને, આ પીએ ને પૂછવું પડે. આ પીયુને જ બોલાય છે કે છે આને હવે પીએ છાંટવાનો.
ગુલીનો પીએ.
ગુલીનો પીએ કે સંપર્ક કરવો હોય, ગુલીનું કામ હોય તો પેલા ધ્રુવભાઈને પેલા ફોન કરવો પડે કે ગુલીભાઈ ક્યાં છે. એ જ કે ધ્રુવભાઈને પેલા ફોન કરો ભાઈ, ગુલીભાઈ ક્યાં છે, પછી ગુલીભાઈ. હા ભાઈ, ચાલો ટોપ નહીં કામ ચલાવવાનું ટોપ ઉચકી લે.
ગાઈસ, અને ઉચકી લઉં મેં.
ના ના, પડ્યો પડ્યો જા જા ચાલો. ગાઈસ, ફાઇનલ આપણે ઉતરી ગયા હતા દર્શન કરીને. મજા આવી ગઈ દર્શન કરીને આપણે. ઓકે, ને અમે થોડું કેટલી મિનિટમાં ખબર?
5. હું 5.
5 મિનિટમાં ઉપર ઉતરીને આવ્યા, પણ અમને ટોટલથી 5:15 ઉપર ચડવાનું ચાલુ કરેલું. હમણાં 6 વાગેલા છે ને ઉતરી ગયેલા છે. ઓકે, ને ચાલો દર્શન કરીને ચાલ્યા. ઓકે, બાય.
ચાલ.
ગાઈસીસ, હવે ગન્ને કા રસ પી, શેરડીનો રસ પીવાના છે. તો ભાઈને બરાબર બનાવો. આ કાકા જોઈને હશે જ આપને. ચાલો રસ પીવાના. આપણા જો આવી ગયા ગન્નાના રસ, એ સોરી, શેરડીનો રસ. હા, બરાબર બરાબર. જો હા ઠંડો. ગાઈસીસ, આપણો પ્રજ્ઞેશભાઈ છે, એટલે પપ્પુભાઈ. ને જો ખાલી એનું લુક જો, શર્ટ છે ને નીચે જો ટ્રેક પેન્ટ.
સોરી ભાઈ, આ લોકોને નહીં ખબર પડે.
આ મંદિર આવું છે, આવું કરીને આવું પહેરીને આવે.
કમ્ફર્ટેબલ હોવું જોઈએ.
એવું છે, ફૂલ કમ્ફર્ટેબલ.
જોઈ લો.
હા યે
આ બતાવી દે.
બંકર્સ 1000 રૂપિયા લાખલા એટલે આ પહેરીને, બાકી બાકી પેન જ પહેરીને આવે, એના સિવાય તો પહેરીને નહીં આવે.
આ ભાઈ નું કઈ
ના ભાઈ, જો ઓ 7 નંબર રોનાલ્ડો, રોનાલ્ડો,
રોનાલ્ડો ને રોનાલ્ડો, રોંડો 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 રોંડો.
Cristiano, Cristiano, Cristiano. જો ગાઈસ, ભેલ બનાવી દીધી આપણે.
હવે ન પડવાનું.
Thank you uncle. નીકળી ગયેલા છે, ચોટીલા નીકળી ગયેલા છે અને હમણાં ગયા છે આપણે સીધા વીરપુર જવાના હવે. ઓકે, વીરપુર ને ખોડલધામ જવાના, ખોડલધામ.
અમે વીરપુર જઈને તમને જલારામ બાપાના દર્શન
અને દર્શન કરાવીએ. ઓકે, ચાલો ગાઈસ, જો તમને બજાર જોઈને લાગતો હશે, અમે આવી ગયા ગાઈસ વીરપુર. ઓકે, ને આપણે દર્શન કરવા ગયા. 9:30 લગીન મંદિર ખુલ્લું છે. ઓકે, અને અંદર જ જમવાના છે, અંદર ફોન અલાઉડ નથી. પ્રિન્સભાઈ, ખબર છે તમને? ફોન અલાઉડ ના, એટલે વિડીયો ઉતરશે નહીં. ને આ જો બજાર થોડીક તમે એન્જોય કરી લો. તમને મેઇન થોડીક પેલું ત્યાં મેઇન જે પેલી બજાર છે ને, ત્યાં કઈ તમને વિડીયો બનાવડાવો. તો ગાઈસ, બજાર. પ્રિન્સભાઈ કે લેવાનું ભાઈ બેનર રિટર્નમાં. હમણાં કઈ નહીં, હમણાં જવાના જ છે બધા અમે. ઓકે, તો ગાઈસ, સાઈડ મંદિર. ઓકે, આ જલારામ બાપા, બોલો જલારામ બાપા કી જય. તો મંદિરનો મેઇન દ્વાર. ઓકે, અંદર વિડીયો અલાઉડ નહીં. અને દર્શન કરીને આવી ગયા. આજે આ લોકોનું સ્નેપનું કાર્યક્રમ ચાલુ છે. જલારામ બાપાના ખાસા ફોટા છે. બોલો જલારામ બાપા કી જય. ગાઈસ, જોઈ શકો છો આફ્ટર બિફોર ગાડીનો. એ અલગ ગાડીનો જો, અલગ ગાડી આફ્ટર બિફોર જોઈ શકો છો, આફ્ટર બિફોર ગાડીનો.
मंदिर खुला है कि नहीं?
ગાઈસ, આવી ગયા છે ખોડલધામ. ઓકે ઓ ગાઈસ, देखना जो મસ્તી કર રહે हैं ગાઈસ.
गाइस, देखना। वो देखो, मस्ती कर रहा है।
આવી ગયા છે ખોડલધામ મસ્ત ફાઇનલી.
हमको पता नहीं मंदिर खुला है कि नहीं।
પણ મય ખુલ્લા કે નહીં? અલા ગુજરાતી યાર, મંદિર ખુલ્લું છે કે નહીં ખુલ્લું એ ખબર નથી અમને. ગાઈસ, જો મંદિર દર્શન કરી, મંદિર ક્લોઝ થઈ ગયું છે. ચાલો, ઓકે, અહીંયા દર્શન કરી લેવું. ગાઈસ, આ લોકોની ના મુશ્કેલ લો, મંદિર બંધ થઈ ગયું.
કાગવડમાં ખોડલ જોયા,
પાછું વળી પાછું.
એ કાગવડમાં ખોડલ જોયા.
એ જોયા, એ જોયા, આયરા જોયા, આયરા.
આજે નહીં જોયા.
આજે
કાલે બી જોયા, પરમ દિવસે બી જોશું.
જોશું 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 જોશું. ને ગાઈસ, મને આજે એક જ વસ્તુ ગમે છે પપ્પુ એને, look at this track pant પર શર્ટ.
3 દિવસથી એક જ છે.
ગાઈસ.
એ ખાલી વાત અલગ.
હા, 3 દિવસથી એક જ છે, એક જ વસ્તુ રોજ રોજ જ પહેરે છે. જ્યાં લગી એમ કે મારા વ્હાઈટ પેન્ટ ગઠ્ઠી ખરાબ નહીં થાય ત્યાં લગી પહેરા એમ કે.
ખાવાનું આવી ગયો. આ પનીર શાક છે. Thank you uncle. એ રોટલી છે. ચલો ખાઈ લઈએ. ચોપાટી.
ચો.
પા ટી. અરે કાકા, સંગાલે સારું છે.
ભાઈ, નીલે લે ને ભાઈ, નીલે લે લે, નીલે લે લે, નીલે લે લે.
સાચી વાત છે, આ સાચી વાત કરી દે. આ સાચી વાત કરી, સાચી વાત કરી છે.
એને લઈ લેવાનો.
એ બોલ બોલ કર્યા કરે પેલા.
બોલ બોલ કરે કરતા પહેલા એ ભાઈ ખોટા ઉછાળ કર કુદરા માર્યા કાંઈ ને આવા હાજુ એટલે ભાઈ એને પહેલા લઈ લેવાનો.
લઈ લો, સાચી વાત છે. ચાલો ખાઈ લઈએ આપણે ડિનર. ઓકે, ચાલો. આજે અમે આ હોટલમાં ખાધું ખાવાનું. તમે જોયું હશે શું ખાવાનું મંગાવ્યું. બહુ મજા જો આ લોકો શું તૈયારી કરે છે અને મીરબા ટ્રાય કરે છે.
જો સાલ અમારી.
થાકી જાય, મને આપી દેશે.
જો આ અમે સાલ ઓઢી કાઢી છે.
અને હવે અમે ડાયરેક્ટ જવાના છે હમણાં સીધા દ્વારકા. કેટલા વાગ્યા? ફોકસ એટલે ફોકસ. હા, 11 વાગ્યા વાગ્યા છે અને અમે જઈએ છીએ હમણાં સીધા દ્વારકા. અહીંયાથી એપ્રોક્સ નહીં ખબર, તો બતાવવું પડશે, જોવું નથી. રાઈસીસ ફિલઅપ કરાવી છે ને આવી ગયેલા છે હમણાં. કાં ખબર ક્યાં આવ્યા? પોરબંદર આવી ગયા છે. પોરબંદર આવ્યા, પોરબંદર. નાના લોકો બધા તો ઊંઘે. જો બધા આ જો બીજા બધા આયો આ યા આ તો હમણાં મીઠા. <laughs> હા, દિલે એક સ્ટાઇલ કરની પાછા પાછી પાછી કરની કરની હું કરે. <laughs> ફાઇનલી ગાઈસ, આવી ગયા આપણે દ્વારકા. જોઈ શકો છો, જોઈ લો કેટલાક રાતના 2 વાગ્યાની તૈયારી જ છે ને દ્વારકા આવી ગયા છે આપણે. અંદર તો જવા નહીં દેશે આ લોકો. ઓકે ને ચાલો આપણે ગયા હવે. જો ગાઈસ, મંદિર દેખાય છે, ધ્વજા દેખાય છે. આઈએ બોલો દ્વારકાધીશ કી જય. ગાઈસ, આ બ્લોગ કેવો લાગ્યો? ઉપર 2 મિનિટ એટલે કોણ છે? ઓકે ગાઈસ, આ બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને મળીએ કાલના બ્લોગમાં અને એના માટે દેજો સ્ટે ટ્યુન. Okay, bye.